નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. 3 દિવસ ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર 3 દિવસ એટલે કે 26, 27 અને 28 તારીખના રોજ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે 27 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી તેમજ ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે નવી આગાહી પ્રમાણે 28 જૂન આસપાસ જામનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી અને બટાકા સહિતના પાકની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોંઢે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1120થી 1293 રૂપિયા મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીના 1110થી 1245 રૂપિયા મળ્યો હતો. આજે ઘઉંની મોટા પ્રમાણમાં આવક થઈ છે. યાર્ડમાં ઘઉંની 7000 ક્વિન્ટલ આવક થઈ છે. યાર્ડમાં ટુકડા ઘઉંની 5800 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંની 1200 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં ટુકડા ઘઉંના 490થી 559 રૂપિયા એક અમણનો ભાવ બોલાયો હતો. જ્યારે લોકવન ઘઉંનો ભાવ 480થી 522 રૂપિયા એક અમણનો બોલાયો હતો. આજે કપાસની 2100 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ કપાસના ખેડૂતોને 1300થી 1561 રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં 3800 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને 350થી 111 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના 2200થી 2800 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની 263 ક્વિન્ટલ આવક થઈ હતી.
જિલ્લાના તમામ ખેડૂતો માટે બાગાયત ખાતાની વર્ષ 2024થી 2025માં નવી ત્રણ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના, ફળ પાકોના જૂના બગીચાને નવસર્જન કરવા માટેની યોજના અને પપૈયા ફળ પાક ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમની યોજના. આ નવી ત્રણ યોજના માટે અરજીઓ મેળવવા આઈ ખેડૂત પોર્ટલ તારીખ 14062024થી ખુલ્લું મુકાયું છે.